સુરત જિલ્લાના પાલડી નજીક બસ પલટી મારી ગઈ હોવાનો બનાવ. ખાનગી બસ હતી આ. પાલડી નજીક આ બસ પલટી ખાઈ ગઈ. ઓવરટેક સમયે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ પ્રકારની ઘટના બનવા પામી. બસ પલટી જતા પાંચ મુસાફરોને સામાન્ય ઈજા થઈ છે. આ પાંચેય મુસાફરોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ઇન્દ્રમલ. ઇન્દ્રમલ, ક્યારે કઈ રીતની આ ઘટના બનવા પામી છે અને ઘટના બની ત્યારે બસમાં કેટલા મુસાફરો સવાર હતા, તમામની હાલત શું છે?
બિલકુલ, મોડી રાત્રે છે તે આ ઘટના બની હતી. કામરેજ તાલુકાનું ધોરણ પારડી ગામ છે, ત્યાં સુરતથી મુંબઈ તરફ, સુરતથી અમદાવાદ તરફ આ બસ જઈ રહી હતી અને ઓવરટેક કરવાની લાઈનમાં છે તે બસ છે તે પલટી મારી ગઈ હતી. બસમાં મુસાફરો ખીચોખીચ ભરેલા હતા. પાંચ જેટલા મુસાફરોને સામાન્ય ઈજા થઈ છે અને તેમને સારવાર સામાન્ય સારવાર આપી અને રજા આપી દેવામાં આવી છે. એનએચએઆઈની અને કામરેજ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તાત્કાલિક હાઈવે પણ ખુલ્લો કરવામાં આવ્યો હતો. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ ઇન્દ્રમલ.